જૂનાગઢમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં એક ઇંચ વરસાદ વરસી ગયો છે. વિસાવદર તાલુકામાં બે કલાકમાં એક ઇંચ વરસાદ વરસ્યો હતો. ભેંસાણ, મેંદરડા, કેશોદ, માંગરોળમાં વરસાદ વરસ્યો. ગિરનાર પર્વત પર એક ઇંચ વરસાદ વરસ્યો. ઉપરવાસમાં વરસાદથી સોનરખ નદીમાં પૂર આવ્યું છે. દામોદર કુંડ પર સોનરખ નદી હાલ બે કાંઠે વહેતી જોવા મળી છે. વધુ માહિતી જાણીશું, સંવાદદાતા સાગર જોડાયા છે ફોન લાઈન ઉપર. સાગર, જૂનાગઢમાં વહેલી સવારથી જે વરસાદી માહોલ જામ્યો છે, હાલ શું સ્થિતિ છે, કેટલા ઇંચ વરસાદ વરસ્યો?
હા, બિલકુલ. જો વાત કરવામાં આવે તો છેલ્લા થોડા દિવસથી જે હવામાન વિભાગની પણ આગાહી, હજુ પણ જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ યથાવત છે. આજે વહેલી સવારથી છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં જુનાગઢ અને વિસાવદરમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે કેશોદ, મેંદરડા, માંગરોળ સહિતના જે વિસ્તારો છે તેમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. અને હજુ પણ જુનાગઢ જિલ્લામાં વરસાદી માહોલ છે યથાવત કરીને ગિરનાર પર્વત ઉપર જે એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો તેને કારણે જે સોનરખ નદીમાં છે તે પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા અને દામોદર કુંડ પર સોનરખ નદી બંને કાંઠે વહેતી જોવા મળી હતી. પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો હતો. હજુ પણ જિલ્લામાં છે તે વરસાદી માહોલ યથાવત છે અને હજુ પણ છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટા છે એ જિલ્લામાં યથાવત છે. જી હેતવી.
સાગર, આભાર માહિતી બદલ.